ડીસા સિવિલ હોસ્પીટલ ગરમીજન્ય બીમારીઓના દર્દીઓથી ઉભરાઈ. તાવ, ખાંસી, ઝાડા ઉલટી સહિતના કેસોમાં વધારો. સમગ્ર જિલ્લામાં કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ હાથતાળી આપી રહ્યો છે અને સતત ગરમી તેમજ લૂ લાગવા સાથે તાવ, શરદી, ખાંસી, ઝાડા ઉલટીના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેથી ડીસા સિવિલ દર્દીઓથી ઉભરાઈ ઉઠી છે. આ વર્ષે સમગ્ર જિલ્લામાં પડી રહેલી કાળઝાળ ગરમીએ આકરા ઉનાળાનો અહેસાસ કરાવ્યો છે. સતત ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પણ હજી સુધી વરસાદ આવ્યો નથી. ત્યારે ગરમીને કારણે ગરમીજન્ય વાયરલ રોગચાળો વકર્યો છે. તેમાં પણ તાવ, શરદી, ખાંસી અને ઝાડા ઉલટી સહિત ફૂડ પોઈઝનિંગના કેસોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ત્યારે ડીસા સિવિલ દર્દીઓથી ઉભરાઈ જવા પામી છે. ડીસા સિવિલ ખાતે રોજબરોજના 600થી 700 જેટલા વાયરલ બીમારીના કેસો સામે આવી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પણ ખડે પગે દર્દીઓની સારવારમાં લાગેલો છે. ત્યારે આ વાયરલ બીમારીઓ વચ્ચે સિવિલ હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું હતું કે હાલમાં ગરમી તેમજ ભેજવાળા વાતાવરણના કારણે સિઝનેબલ બીમારી જેવી કે તાવ, શરદી, ખાંસી, ઝાડા ઉલટી સહિતના કેસોમાં સતત વધારો જોવા મળ્યો છે. જનરલી આમ તો ડીસા સિવિલ ખાતે દિવસ દરમિયાન 200થી 300 કેસોની ઓપીડી સરેરાશ રહેતી હોય છે, પરંતુ છેલ્લા 15 દિવસમાં આ કેસોમાં ડબલ વધારો જોવા મળ્યો છે અને ઓપીડી પણ ડબલ થઈ જતા દર્દીઓની લાંબી લાઈનો પણ લાગી રહી છે. પરંતુ આ તમામ કેસો મોટાભાગે વાયરલ બીમારીના છે, પણ તેની સારવાર લેવી જરૂરી છે.